ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનના હાલ બેહાલ થયા છે. આકાશમાંથી વરસેલી અનરાધાર આફતે રાજસ્થાનના અનેક જિલ્લામાં તબાહી મચાવી છે. ઉત્તર ભારતમાં આકાશી આફત, પર્વતોથી મેદાન સુધી જળ તબાહી, નદીઓએ મચાવી તબાહી, નદીઓ છલકાઈ, ખેતરો બન્યા બેટ, બજારો, મકાનો બધું પાણીમાં ગરકાવ. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનના હાલ બેહાલ થયા છે. સમગ્ર રાજસ્થાનમાં મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. રાજસ્થાનના અનેક જિલ્લામાં સ્થળ ત્યાં જળની સ્થિતિ ઊભી થઈ છે. રાજસ્થાનના અજમેરમાં સતત વરસાદના ત્રીજા દિવસે ધોધમાર વરસાદના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ. શહેરના અન્નાસાગર કેચમેન્ટ વિસ્તારમાં બનેલી વસાહતોમાં પરિસ્થિતિ વધુ ખરાબ છે. ઘણી વસાહતો પાણીમાં ડૂબી ગઈ છે, જ્યાં સેંકડો લોકો પોતાના ઘરોમાં ફસાયેલા છે અને તંત્રની બચાવ કામગીરી યથાવત છે. અજમેર શહેરમાં ચાર સ્થળોએ બચાવ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે, જ્યાં લોકોને રોકવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોધમાર વરસાદે સમગ્ર રાજસ્થાનમાં ભારે તબાહી મચાવી. જોધપુરના શેરગઢમાં ભારે વરસાદના કારણે ચાલીસ વર્ષ જૂનો ચેકડેમ તૂટતા આસપાસના દસ કિલોમીટરના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ફરી વળ્યા. તો અજમેર, પુષ્કર, બુંદી, સવાઈ માધોપુર, પાલી સહિત અનેક શહેરોમાં પૂરની સ્થિતિ છે. નદીઓ, નાળાઓ અને બંધ ઓવરફ્લો થઈ ગયા. ઘણા ગામોનો સંપર્ક કપાઈ ગયો અને ઘરોમાં પાણી ભરાઈ ગયું. રાજસ્થાનના મોટાભાગના વિસ્તારોમાં મુશળધાર વરસાદના કારણે અહીંની નદીઓ તોફાની બની છે. નદીઓના રૌદ્ર સ્વરૂપે તબાહી મચાવી છે. ટોંક જિલ્લાના બીસલપુર ડેમમાં પાણીની અધધ આવક નોંધાઈ. ડેમની સપાટી ત્રણસો ચૌદ પોઈન્ટ નેવું મીટર પર પહોંચી. આ તરફ બલિયામાં વહેતી ગંગા નદીના જળસ્તરમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે રહેઠાણ વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસી રહ્યા છે. પરિસ્થિતિ ત્યાં સુધી વણસી છે કે ઘરમાંથી બહાર નીકળવા માટે બોટનો સહારો લેવો પડી રહ્યો છે. બલિયામાં ગંગા નદી ભયજનક સપાટીથી લગભગ એક મીટર ઉપર વહી રહી છે. શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તાઓ પર જાણે નદીઓનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. લોકોને ઘર સુધી પહોંચવા પણ કેડસમાં પાણી વચ્ચેથી પસાર થવું પડી રહ્યું છે. સ્થાનિકોનો આરોપ છે કે પારાવાર મુશ્કેલી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પૂરતી મદદ નથી પહોંચાડવામાં આવી.
पानी बढ़ोतरी पे है और दो चार दिन में लगता है कि ज़्यादा पानी बढ़ चुका है।
लगभग कितने घर होंगे?